નમસ્કાર ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું ગીતા મહેતા, આયુર્વેદિક ડાયટિશિયન, vadodaraથી. તો લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરી હતી રાજુભાઈના ઉદાહરણની કે જેને કબજિયાતને એણે કેટલું ઇઝીલી ઓવરકમ કર્યું છે. તો આજે હું તમને વાત કરીશ કે તમે લોકો પણ જો અગર તમને કબજિયાત છે, પેટ સાફ નથી આવતું, પેટમાં gas, બ્લોટિંગ કે અન્ય કારણોસર સવારે પેટ સાફ કરવામાં પ્રોબ્લેમ આવે છે, તો આજે આપણે એના 100% સોલ્યુશન આયુર્વેદિક રીતે આપણે જોઈશું. તો ફ્રેન્ડ્સ, કબજિયાત કોને કહેવાય? તો કબજિયાતનું સૌથી મોટું કારણ છે કે શરીરની અંદર વાયુ વધવો. જ્યારે શરીરમાં આપણે વાયુ વધે ત્યારે આપણો જે મળ છે, આંતરડામાં મળ, એ સુકાવા લાગે છે અને એને કારણે સવારે પ્રેશર બરાબર નથી આવતું. તો કબજિયાત છે એવું ક્યાં નક્કી થાય? તો સવારે પેટ સાફ તો થાય પણ કહેવાય ને કે રિલેક્સ, સંતોષ ના થાય. બીજું કે વારે વારે જવું પડે પણ એવી ફિલિંગ ના આવે કે આપણું પેટ સાફ થઈ ગયું છે. ત્રીજું કે સવારે પેટ સાફ, પ્રેશર જ ના આવે. અને ચોથું કે ગમે ત્યારે પ્રેશર આવે. એકચ્યુઅલી ટાઈમ સવારનો હોય છે, આખી આ રાત દરમિયાનના ઉપવાસ પછી સવારે આપણો ટોક્સિન્સ નીકળતા હોય, એના બદલે આપણે સાંજે કે રાત્રે ક્યારે પણ સ્ટૂલ જવું પડે તો એને પણ આપણે કબજિયાતનો એક રીઝન કહી શકીએ, એને પણ આપણે કબજિયાત કહી શકીએ છીએ. તો હવે આપણે વાત કરીશું આયુર્વેદિક રીતે કબજિયાતને આપણે કેવી રીતે સારું કરીએ. આયુર્વેદિક સંહિતામાં કહેવામાં આવેલું છે કે અતિસંયુક્તમ કટવ અમ્લ ઉષ્ણ તીક્ષ્ણ વૃક્ષેઃ અલ્પમ જલમ ચ વાતમ કરોતિ દોષમ ચ વિબંધનમ. એટલે કે વધારે પડતું ખાટું, તીખું, તુરું, નમકીન કે સૂકું એટલે કે વૃક્ષ ભોજન કરવાથી આપણા શરીરની અંદર વાયુ વધે છે અને વાયુને કારણે આપણે કબજિયાત એટલે કે વિબંધ, આયુર્વેદમાં કબજિયાતને વિબંધ કહેવામાં આવે છે, તો એ વિબંધ થાય છે. તો ખાસ કરીને આપણી ફ્રેન્ડ્સ, આપણી જીવનશૈલી જ અત્યારે એવી છે કે કબજિયાતનું મૂળ છે, બરાબર? ભગવાને તો એવી સિસ્ટમ બનાવેલી જ છે કે સવારે ઉઠીને ફ્લશ આઉટ થવું જ જોઈએ, પણ આપણા કહેવાય ને કે પુઅર હેબિટના કારણે આપણે એ વસ્તુને મિસ કરીએ છીએ. તો આપણે જોઈશું કે હવે આપણે શું કરવું જોઈએ કબજિયાત છે તો. હવે હું તમને કહીશ કે તમે આ ના ખાઓ, આ નહીં ખાઓ, આ ડાયટ, તો તમે કદાચ મે બી એ પ્રેક્ટિકલી પોસિબલ નહીં કરી શકો. તો આપણે પહેલાં વાત કરીએ કે કબજિયાત હોય તો આપણે શું કરવું જોઈએ. તો સૌથી પહેલી વાત કે કબજિયાત, જેને પણ શરીરમાં કબજિયાત હોય, સવારે પેટ સાફ ના આવતું હોય, તો રાત્રે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી દિવેલ અને પિંચ ઓફ સૂંઠ નાખીને રોજ રાત્રે તમારે એક ગ્લાસ ભરીને પીવાનું. એટલે સવારે બધો જ વાયુ સાથે, કેમ કે દિવેલ છે ને વાયુનો દુશ્મન છે, તો સવારે એકદમ સરસ પેટ સાફ થશે. બીજું કે જેનું અંડરવેટ હોય, બહુ જ દુર્બળ શરીર હોય, જેમ કે પતલું શરીર હોય, એ લોકોને એક ગ્લાસ ગરમ ગાયના દૂધની અંદર 2 ચમચી ગાયનું ઘી નાખીને રોજ રાત્રે પીવું, તો પણ કબજિયાત, વાયુ જે છે આંતરડામાં ફસાયેલો એને કારણે કબજિયાત છે તો એ પણ નહીં થાય. ત્રીજું છે ઈસબગુલ. ઈસબગુલ છે એ એકદમ ફાઇબર રીચ અને ખૂબ સારી ઔષધિ છે. તો એક ગ્લાસ પાણીમાં, ગરમ પાણીમાં એક ચમચી ઈસબગુલ નાખી સારી રીતે એને હલાવી અને રાત્રે સૂતી વખતે તમે એ પણ લઈ શકો છો.
અને ચોથું છે આપણું વૈદિક ચરણામૃત. તો ફ્રેન્ડ્સ, એ મેં હજારો લોકો પર ટ્રાય કર્યું છે અને 100% રિઝલ્ટ મળ્યા છે. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું કે રાજુભાઈનું કેવું સરસ રિઝલ્ટ મળ્યું છે, તો તમે એ પણ યુઝ ટ્રાય કરી શકો છો. આપણું વૈદિક ચરણામૃત એ તમે મંગાવવા માટે તમે નીચે આપેલી લિંક પર જઈ અને તમે ઓર્ડર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે હું તમને એવી નાની નાની વાત કહીશ ને કે તમને ઇઝીલી તમે રેગ્યુલર લાઈફમાં એ એપ્લાય કરી અને તમે કબજિયાતને મૂળમાંથી સારું કરી શકશો. તો સૌથી પહેલાં તો કે કોઈ પણ જાતના કાચા શાકભાજી કે સલાડ ન ખાવા. જો તમારો વાયુ ઇમ્બેલેન્સ છે, કબજિયાતની તકલીફ રહે છે, તો કાચી વસ્તુ ના ખાવી. એના બદલે તમે એ કાચા શાકભાજી કે સલાડને ઘીમાં કે તેલમાં ફ્રાય કરી, વઘારી, લસણ, જીરું, હિંગનો ઉપયોગ કરી અને તમે ખાઈ શકો છો. બીજી વસ્તુ કે એવા કોઈ કઠોળ ભારે ન ખાવા કે જે સ્પ્રાઉટ્સ છે કે ચણા છે, એ બહુ સારા છે ફ્રેન્ડ્સ, પણ જો તમને કબજિયાતનો કોઠો હોય તો તમે એને પ્રોપર બાફી, પ્રોપર વઘારી, હિંગ, લસણ, જીરુંનો ઉપયોગ કરી અને પછી જ તમે ખાઈ શકો છો. ત્રીજી વસ્તુ કે આપણે ઘણી વખત આપણા કામની બોજામાં કે બહુ જ જવાબદારીઓના કારણે આપણે આપણા ખાવા પર ફોકસ નથી કરતા, એટલે કે આપણે ચાવી ચાવીને નથી જમતા. ધોરણ 1માં શીખવાડવામાં આવે છે કે ભોજનને ચાવીને ખાવું જોઈએ, પણ આજ સુધી આપણે એ વાતને ફોલો કરી શક્યા નથી. તો જો તમને ખરેખર કબજિયાતની પ્રોબ્લેમ હોય તો ભોજનને પ્રોપર ચાવીને ખાઓ, જેથી કરીને આ કબજિયાતની પ્રોબ્લેમ મૂળમાંથી નીકળી જાય. ફ્રેન્ડ્સ, આપણા મોઢામાં દાંત છે, પેટમાં નહીં. એટલે આપણે ઘણીવાર ઉતાવળે જમતા હોય, જેને કારણે આપણી જઠરાગ્નિ મંદ પડે અને એનું કારણ પણ એક કબજિયાત છે. તો હંમેશા ચાવી ચાવીને ખાવું જોઈએ, ટાઈમ લઈને ખાવું જોઈએ અને પ્રોપર એને માઇન્ડફુલી ખાવું જોઈએ, બરાબર? ફ્રીજમાં મૂકેલું ઠંડુ, વાસી, એક દિવસ પહેલાં બનાવેલી કે સૂકી વસ્તુ બિલકુલ પણ અવોઇડ કરવાની. એની સામે આપણે ખાવું શું જોઈએ તો કે રસાવાળા શાકભાજી, ફ્રૂટ્સ, પાતળી દાળ, રાત્રે આપણે ગાયનું દૂધ પીએ, એવું રસાવાળું લિક્વિડી વસ્તુ તમારા ડાયટમાં વધારે હોવી જોઈએ. અને ખાસ વસ્તુ કે પાણીનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં કરો. ફ્રેન્ડ્સ, ઉનાળો છે તો અત્યારે પાણીની આપણા બોડીને વધારે જરૂર હોય, તો કોઈ પણ ફોર્મમાં તમે પાણીનો ઉપયોગ કરી શકો. જેમ કે આજે હું લાવી છું વરિયાળીનું શરબત છે, બરાબર, વરિયાળીનું પાણી, તો ગમે તે ફોર્મમાં આપણે પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. આજે છે વોટરમેલનનું જ્યુસ છે, તો અને આજે તમે જુઓ તો ફ્લેવરવાળું પાણી કે ધાણા અને ફુદીનોવાળું પાણી, તો તમે જે કંઈ પણ તમારા ત્યાં પોસિબલ હોય તમે એવી રીતે અલગ અલગ ફોર્મમાં પાણીનો ઉપયોગ કરી શકો છો. અને ખાસ કબજિયાત દૂર કરવા માટે ઉજાગરા કરવા જોઈએ નહીં. ઘણીવાર આપણે ઉજાગરા વધારે પડતા કરતા હોઈએ છીએ તો પણ સવારે પેટ સાફ બરાબર થતું નથી, તો એનું પણ ખાસ ધ્યાન રાખો કે ઊંઘ પ્રોપર થાય. અને ફ્રેન્ડ્સ, જો આ વાત તમે એટલી ફોલો કરી લીધી તો હું તમને 100% કહું છું કે તમારો કબજિયાતનો જે પ્રોબ્લેમ છે એ જડમૂળમાંથી નીકળી જશે. પ્લસ તમારા એક કબજિયાત પેટ સાફ હોય ને તો બધું જ સાફ.
આખું શરીર, મન બધું જ સાફ. કેમ કે આપણું પેટ ખરાબ હોય ને ત્યારે મન પણ ખરાબ જ રહે અને મન ખરાબ હોય તો ઓટોમેટિક બધા જ કામો આપણા બરાબર રીતે થતા નથી. તો આ એક જ રોગ છે કે જે અત્યારે નેશનલ રોગ બની ગયો છે, તો આપણે એને કબજિયાતને સારું કરવાના આટલા તમે નિયમો જરૂરથી ફોલો કરજો. આ તમને વીડિયો ગમ્યો હોય, I hope so કે તમને ગમ્યો હશે, તો તમે તમારા ફ્રેન્ડ્સ ફોલોવિંગમાં શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેને કારણે મારા વીડિયો જે છે એ બધા લોકો સુધી પહોંચે અને મને પણ થોડું મોટિવેશન મળે. તો ધ્યાન રાખજો. Take care, bye bye, thank you.